નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાતના ખેડૂતો માટે જે સરકાર તરફથી અવનવી ikhedut પોર્ટલની અંદર યોજનાઓ શરૂ થતી હોય છે. જે આ યોજના વિશે વાત કરીએ તો હાલના સમયમાં જે સરકાર તરફથી સો જેટલી યોજનાઓ ચાલુ થઈ હતી તે યોજનાઓ છે તે મિત્રો હવે બંધ થવા જઈ રહી છે. તે કઈ કઈ યોજનાઓ છે જેની છેલ્લી તારીખ અને બંધ થાય છે, કેટલી યોજનાઓ બંધ થવાની છે એ વિશે આપણે માહિતી મેળવીશું. જેના કારણે હજી સુધી મિત્રો આ યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. હજી બેથી ત્રણ દિવસ આ યોજનાઓ ચાલુ રહેવાની છે. એટલે મિત્રો જો તમારે ફોર્મ ભરવું હોય તો તમે હજી સુધી પણ આ યોજનાઓની અંદર લાભ લઈ શકો છો અને ફોર્મ પણ ભરી શકો છો. હવે આપણે મિત્રો વાત કરીએ કે આઈ ikhedut પોર્ટલની અંદર જે યોજનાઓ ચાલુ છે તેમાં કઈ કઈ યોજનાઓ બંધ થવા જઈ રહી છે એ વિશે આપણે માહિતી મેળવીશું. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો. જે ભાઈને હજી સુધી આવી યોજનાઓની અંદર લાભ લેવો હોય તો આવી જે યોજના છે તેની અંદર લાભ લઈ શકે. અને હવે આપણે વાત કરીએ કે આ યોજનાઓ છે તો કઈ તારીખની આ યોજનાઓ મોટાભાગની જે યોજનાઓ બંધ થવાની છે તેની છેલ્લી તારીખ કઈ છે એ વિશે વાત કરીશું. ને આવનારી તમામ યોજનાઓ રોટાવેટર હોય, ટ્રેક્ટર, કલ્ટી, પલાવું આવી આવનારી બધી યોજનાઓ જો તમારે મિત્રો માહિતી મેળવવી હોય તો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો અને આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો. હવે આપણે મિત્રો વાત કરીશું કે જે ikhedut પોર્ટલની અંદર અવનવી દર વર્ષે વર્ષગત પ્રમાણે અવનવી યોજનાઓ શરૂ થતી હોય છે. આ યોજનાઓની અંદર આપણે મિત્રો વાત કરીએ તો હાલના સમયમાં સરકાર તરફ હાલના સમયમાં જે યોજનાઓ છે તે સરકાર તરફથી બાગાયતી યોજનાઓ જેની અંદર વાત કરીએ સો જેટલી યોજનાઓ ચાલુ થઈ હતી અને તે યોજનાઓ હવે છે તે મિત્રો બંધ થવાની છે, કારણ કે તે તારીખની છે તે લિમિટ આવી ગઈ છે. તે તારીખની અંદર વાત કરીએ તો અગિયાર પાંચ બે હજાર ચોવીસ આ યોજનાઓની મોટાભાગની યોજનાઓની છેલ્લી તારીખ છે. હવે વાત કરીએ તો કઈ કઈ યોજનાઓ છે જેની છેલ્લી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે એ વિશે વાત કરીશું. હાલના સમયમાં આ યોજનાઓની અંદર મિત્રો ફોર્મ ભરવાના ચાલુ છે, જે તમે સ્ક્રીન પર દેખી રહ્યો છો તે યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. બાગાયતી યોજના જે ikhedut portal છે તેની અંદર મિત્રો ચાર વિભાગ પડે. આગળ ikhedut પોર્ટલની અંદર ચાર વિભાગ પડે છે: ખેતીવાડી યોજના, બાગાયતી યોજના, પશુપાલન યોજના અને મત્સ્યપાલન યોજના. જેની અંદર વાત કરીએ ખેતીવાડી યોજનાઓની અંદર ટ્રેક્ટર, રોટાવેટર, પલાવું, પલટી, તવી, થ્રેસર એવી યોજનાઓ હવે મિત્રો ટૂંક સમયની અંદર ચાલુ થવાની છે, જે તારીખ હજી જાહેર નથી થઈ, પણ હવે મિત્રો ટૂંક સમયની અંદર તે યોજનાઓ ચાલુ થશે. ને પછી વાત કરીએ તો આ બાગાયતી યોજના, બાગાયતી યોજનાની અંદર હાલ સરકાર તરફથી સો યોજનાઓ ચાલુ છે, સોથી વધુ યોજનાઓ ચાલુ છે. જેની અંદર વાત કરીએ આ યોજનાઓની અંદર મિત્રો છેલ્લી તારીખ આપવામાં આવી ગઈ છે, કારણ કે તે યોજનાઓ છે તે ઘણા સમયથી ચાલુ હતી ને તેની તારીખની લિમિટ છે તે માટે આ યોજના બંધ થાય છે. અને જે મિત્રો આ બાગાયતી યોજના હતી તે યોજનાની અંદર મોટાભાગની યોજનાઓની અંદર કોઈ પણ તાલુકા કે જિલ્લાનો લક્ષ્યાંક આપવામાં આવેલો નહોતો. અમુક વખતે મિત્રો કેટલીક એવી યોજનાઓ શરૂ થતી હોય છે કે જેની અંદર તાલુકો અથવા તો જે તે જિલ્લાનો છે તે લક્ષ્યાંક આપવામાં આવેલો હોય છે. દાખલા તરીકે આપણે વાત કરીએ એક્સ વાય ઝેડ જે જિલ્લો હોય છે કે તાલુકો હોય છે તેની અંદર મિત્રો તાલુકાની મર્યાદા આપવામાં આવેલો, લક્ષ્યાંક પ્રમાણે આપવામાં આવેલો, તેના કારણે ખેડૂતો ફોર્મ ભરી શકતા ન હોતા. અને હાલના સમયમાં જ્યાં બાગાયતી યોજનાઓ શરૂ થઈ ગઈ તે લગભગ મોટાભાગની યોજનાઓની અંદર આવી રીતે કોઈ પણ તાલુકાનો લક્ષ્યાંક આપવામાં આવેલો નથી. અમુક યોજનાઓ સિવાય અમુક યોજનાની અંદર વાત કરીએ તો જે ખેડૂતો ઓઇલ પામનું વાવેતર કરે તે ખેડૂતો માટે જે તે જિલ્લાની અંદર ઓઇલ પામનું વાવેતર થાય તે જિલ્લાઓની અંદર લિસ્ટ હતું, બાકી બાકીના જિલ્લાઓની તેની અંદર પસંદગી કરવામાં આવી નથી, તે જિલ્લાઓની અંદર લિસ્ટની અંદર નામ નહોતું. તેવી જ રીતે અને મોટાભાગની યોજનાઓની અંદર હતું પણ ખરી, બધા જિલ્લાઓની અંદર ફોર્મ ભરવાના પણ ચાલુ હતા. હવે વાત કરીએ આ યોજનાઓ છે એ બાર ત્રણ બે હજાર ચોવીસથી આ યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ થયા હતા અને હવે આ યોજનાઓ અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી આ યોજના ચાલુ રહેશે. એટલે અગિયાર પાંચ બે હજાર ચોવીસ આ મોટાભાગની યોજનાઓની અંદર લગભગ છેલ્લી તારીખ છે. ત્યાં સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. જે બાગાયતી યોજના છે આ યોજના અગિયાર પાંચ બે હજાર ચોવીસ પછી આ યોજના બંધ થશે. મોટાભાગની યોજનાઓ જે હાલ ચાલુ છે તે યોજનાઓની અંદર લગભગ મોટાભાગની યોજનાની અંદર છેલ્લી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે. જે તમામ ખેડૂતને ખબર પડે અને જેને ફોર્મ ભરવું હોય તો કેટલી યોજનાઓ ચાલુ છે જે તમે સ્ક્રીન પર દેખી એ બધી યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. ફોર્મ કેવી રીતે ભરવું એની વાત કરીએ તો જેનો એક આપણે અલગથી વીડિયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વીડિયો દેખશો એટલે મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા ફ્રીમાં એકદમ મફતમાં ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. અને આ મિત્રો બાગાયતી યોજનાઓ છે જેની અંદર તમારે જે તે જગ્યાએ તમે ઓનલાઈન અરજી કરો, ફોનની અંદર પીડીએફ ડાઉનલોડ કરો, તે પીડીએફની અંદર મિત્રો તમને જે તે લોકેશન આપવામાં આવેલ છે તે જગ્યાએ મિત્રો તમારે રજૂ કરવાના રહેશે કાગળો, તેની સાથે નકલો તમારે મિત્રો રજૂ કરવાનો રહેશે. વાત કરીએ જે તમે ફોર્મ ભર્યું છે તેની પીડીએફ જે પ્રિન્ટ કઢાવી તેની પાછળ જે તે ડોક્યુમેન્ટ જોઈએ, X Y Z Aadhaar card હોય કે રેશન કાર્ડ હોય કે સાત બાર આઠનો ઉતાર હોય, જે તે ડોક્યુમેન્ટ જોઈએ તે પાછળ લગાવીને મિત્રો તમારે જમા કરાવવાના રહેશે. અને ખેતીવાડી યોજનાની અંદર લગભગ તેવું હોતું નથી, પણ એ ચાલુ થશે ત્યારે એની પણ આપણે સંપૂર્ણ માહિતી આપીશું. જો તમે બાગાયતી યોજનાની અંદર ફોર્મ ભરતા હો તો મિત્રો તમારે આ રીતે પ્રોસેસ કરવાની રહેશે. આ રીતે જો તમે પ્રોસેસ ના કરો તો મિત્રો તમારી અરજી પાસ થવાની શક્યતાઓ નથી. ફોર્મ તો ભરી નાખ્યું પણ મિત્રો તમારે તે જગ્યાએ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે.
અને આવનારી તમામ યોજનાઓની સૌ પ્રથમ જો તમારે માહિતી મેળવવી તો મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો, આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો, તેના લીધે સૌથી પહેલાં તમને માહિતીની ખબર પડે અને તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો. આ જે યોજના છે તે લગભગ અગિયાર પાંચ બે હજાર ચોવીસની યોજનાઓ બંધ થવાની છે. અમુક યોજના એવી છે કે જેની મિત્રો તારીખ પણ વધારેલી છે અને અમુક યોજના અગિયાર પાંચ બે હજાર ચોવીસની બંધ પણ થવાની છે. કેટલી થવાની છે અને કેટલી એ કે નથી થવાની તેની મેં મિત્રો ડિટેલમાં માહિતી લીધી નથી અને તમે પણ દેખી જ શકો છો. જે આપણે વાત કરી તે મોટાભાગની યોજનાઓની અંદર છેલ્લી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. અને વાત કરીએ તમે કેટલી યોજનાઓની અંદર લાભ લીધો, તમે કેટલી યોજનાની અંદર સબસિડી લીધી એ કોમેન્ટ કરીને જણાવજો, એટલે ખબર પડે કે ગુજરાતના ખેડૂતોને કેટલો લાભ મળે છે અને તમે કયા જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો, ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે અમારી યુટ્યુબ ચેનલનો વીડિયો દેખે છે. ફરીથી મળીશું એક નવા વીડિયો.